બાર તરીકેની જવાબદારી નિભાવું છું. અભ્યાસ વર્ગ તો મેં હું લાંબા ટાઈમથી જોડાયેલી છું. અભ્યાસ વર્ગમાં ઘણીવાર ગયેલી છું, પણ આ અભ્યાસ વર્ગમાં મને મહિલાઓ વિશે જેટલી બધી જાણકારીઓ મળી છે એ ખૂબ સારી અને સરસ રીતે મળી છે. જે અમે આઈસીડીએસમાં કામ કરીએ છીએ અને મહિલાઓ જોડે જ કરવાનું હોય છે, તે એ આપણે મહિલાઓને પ્રોવાઈડ કરી શકીએ છીએ.
મારું નામ મધુબેન શંકરભાઈ ઝાપડિયા છે. હું કુંભારવાડામાં રહું છું, આશા તરીકે કામ બજાવું છું અને પ્રોપર હું ભાવનગરમાં રહેવાસી છું. કારણ કે અહીં આવીને હું મારી ચાર કલાક જ આવી છું. આજે મને શીખવા મળ્યું છે એ કે વાણી શુદ્ધતા કરવી, એટલે તમે જેટલી વાણી તમારી સરસ હશે એટલું તમે સરળતાથી કામ કરશો. અને બીજા ટોપિકમાં મને શીખવા એ મળ્યું છે કે નારી શક્તિ છે. નારી શક્તિ એનો મતલબ એ નથી કે સાસુ શોષણ કરે. નારી શક્તિ ભગવાનનો પણ જન્મ દેવાની તાકાત રાખે છે. એટલે આમાં ઘણું બધું મને શીખવા મળ્યું છે. નારી શું નથી કરી શકતી, શું કરી શકે છે. એટલે નારીને જગાડવા માટેનો અમને જે આશા તરીકે અમારી નિમણૂક થઈ છે, એટલે હું તો બહુ ભાગ્યશાળી છું, કારણ કે પહેલેથી જ મારો નિયમ હતો કે જે કોઈ સ્ત્રી મરે છે એનું કારણ શું છે. એટલે મેં એનો ટોપિક ઝાલ્યો હતો. જ્યારે હું આઠમું કે નવમું ભણતી હતી ત્યારે કોઈ નર્સ બેન આવતા હતા મારા વિસ્તારમાં, ત્યારે મને આની માટે ટ્રેનિંગ આપતા હતા. અને આજે એ ટ્રેનિંગ ઉપર જ હું આધારિત છું. હું આજ સક્ષમ બની ચૂકી છું, કારણ કે મને કોઈ પણ બેનનું મૃત્યુ થાય એ ગમતું નહોતું, અકાળે મૃત્યુ થાય એ મને સામકું ગમતું નહોતું. અને હું એવા વિસ્તારમાંથી આવી છું કે જ્યાં કોઈ દવાખાનું નથી, જ્યાં કોઈ ગાડીઓ નથી ચાલતી, જ્યાં કોઈ બસો નથી ચાલતી. એવામાંથી મેં આ નિર્ણય લીધેલો હતો કે હું કોઈ પણ બેનને મદદરૂપ બનીશ, અને આજે હું મદદરૂપ થઈ જ છું. એટલે મને તો એવું વિચાર આવે છે કે મને ભગવાને ઘડી છે તો નારી શક્તિ રૂપે ઘડી છે, અને હું એ રીતે જ ચાલું છું. અને મને ઈશ્વર ઘણું બધું આપે છે. મેં કોઈ કોઈનું શોષણ નથી કરતું, કોઈના માટે કાંઈ લીધું નથી, એટલે પ્રેમથી બધાને હું આપું છું.
नहीं नहीं, ऐसे नहीं, कम करने के लिए बताया। ये
અંદરો અંદર વાતો નહીં.
छोटा छोटे कम कर दो।
નવા બહેનો છે, બોલો. જે નવા પહેલી વખત અહીંયા આવ્યા છે એ લોકોને શું અનુભવ છે એ બોલો. ઘણા બધા અભ્યાસ વર્ગ કરે છે, અલગ વસ્તુ છે. બોલો, પહેલી વાર જે અભ્યાસ વર્ગમાં આવ્યા પ્રદેશના એ લોકોને બોલવાનું છે.
નમસ્કાર, નિધિ રાઠોડ. આપણા જે બે દિવસ દરમિયાન જે નવ સત્રો ચાલ્યા છે એ ખૂબ જ સરસ વિષય સાથે ચાલ્યા છે અને તમામ વ્યવસ્થા જમવાથી માંડીને રહેવાથી માંડીને તમામ વ્યવસ્થા પણ ખૂબ જ સારી હતી. બધાનો સાથ સહકાર બી સારો એવો મળ્યો છે. એ ઉપરાંત આજે જે અમુક અમુક જે વિષયો હતા, આપણે જે અલગ અલગ વિષયો શીખવવામાં આવ્યા, બહારથી જે વિષયો માટે આપણે સ્પેશિયલ ગેસ્ટને બોલાવવામાં આવ્યા, આમંત્રિત કરવામાં આવ્યા, એમના બી વિષયો, એમાં નારી શક્તિને લઈને સ્ત્રીનું સશક્તિકરણ, રાષ્ટ્ર નિર્માણમાં મહિલાની ભૂમિકા, આ બે વિષયો બહેનો દ્વારા લેવામાં આવ્યા, ખૂબ જ સરસ હતા. આપણા ક્ષેત્રીય સંગઠન મંત્રી શ્રી રાજેશજીએ કાર્યકર્તા માટે જે વિષય લીધો, કાર્યકર્તાના ગુણોથી માંડીને એની આંતરિક બાહ્ય તમામ પ્રકારના જે આ વાતચીત કરી એ ખૂબ જ સારી સરળ ભાષામાં સમજાવ્યું. અને તે ઉપરાંત બીએમએસની રીતિનીતિ અને કાર્ય પદ્ધતિ જે પરમાર સાહેબ દ્વારા લેવામાં આવેલો વિષય એ બી ખૂબ જ સરસ હતો. અને અન્ય કોઈ પણ જે પણ વિષયો લેવામાં આવ્યા તમામની માહિતી ખૂબ જ સારી અને સરળ ભાષામાં મળી, તમામને સમજાણું એવું મને લાગે છે. એક મારું સૂચન છે કે જે અલગ અલગ વિભાગમાંથી બહેનો આવે છે, આંગણવાડીમાંથી છે, પરિવહન વિભાગમાંથી છે, આશા વર્કરમાંથી છે, વધારે પડતા બહેનો છે આ ત્રણ વિભાગમાંથી. તો મને એવું લાગે છે ત્રણેય વિભાગના બહેનો છે એની અલગ અલગ ગઢ બેઠક થાય અને ચર્ચા સત્ર બને તો એક એ કરવા જેવું છે, એ આપણે કરી શકીએ. તો બધાને બીજા વિભાગના બી એના કાર્યો શું છે, અમારા કાર્યો શું છે, તો એકબીજાનું આદાન પ્રદાન થઈ શકે. આ એક મારું સૂચન છે. ધન્યવાદ.
ये लास्ट है।
લાસ્ટ છે.
आप
હું પરમાર પ્રવીણાબેન, ભાવનગર જિલ્લા આંગણવાડી કર્મચારી સહ ઉપાધ્યક્ષની જવાબદારી છે. આપણે જે સત્રમાં થોડીક થોડીક બધાને ઊંઘ આવતી હતી, તો મારું એવું સૂચન છે કે આપણે થોડુંક એવું રાખીએ કે શારીરિક કસરત થાય ને બધાની ઊંઘ બી ઉડી જાય.
આપ બોલો બોલો, આપ બોલો પછી. હા, વાંધો નહીં.
અમારા ભાવનગરમાં અત્રે ઉપસ્થિત દરેક મહેમાનો અને જે બહારગામથી બહેનો આવ્યા છે એને હું ભાવનગર ઉપાધ્યક્ષ તરીકે ભારતીય મજદૂર સંઘમાં આવકારું છું. મારે એટલું જ કહેવું છે કે આપણે બે દિવસ બધા બહેનો અલગ અલગ વિભાગમાંથી આવ્યા અને આપ અહીંયા અભ્યાસ વર્ગમાં કાર્યકર્તાની ફરજો, પછી જે હમણાં બેન આવ્યા હતા એમણે બધું શીખવાડ્યું. હવે અહીંથી ઘરે જઈને છે ને ખંખેરી નથી નાખવાના વિચારો આપણા. અહીંથી જે શીખ્યા એ આપણે અહીંથી દ્રઢ નિર્ણય લઈએ કે બે બહેનોને શીખવાડીએ. બીજું બહેનો કે આપણે મજદૂર સંઘમાં જોડાયેલા છીએ, આપણે યુનિક પીસ છે ને એ અહીંયા ભેગા થયા છે, કોઈ બધાય નથી આવ્યા, આપણે સિલેક્ટેડ વ્યક્તિએ છીએ. કેમ બીજા બહેનો બધાય કામ કરે છે ને, જીએસઆરટીસીમાં કરે છે, આંગણવાડીમાં કરે છે, બધા કામ પોતે પોતાની આશા વર્કર બહેનો બધામાં કામ કરે છે, કેમ આપણે જ અહીંયા છીએ? આપણું સિલેક્શન કેમ થયું? આપણે ઉત્સાહ છે એટલા માટે આપણે બધા જોડાયા છીએ. પણ આપણે અહીંથી જઈએ, અહીંથી જે વિચારો છે, ભારતીય મજદૂર સંઘ મોટું સંઘ છે, તો બહેનો બધાય આપણા જે કાર્યક્ષેત્રમાં છે ને એટલે વધુ ને વધુ બહેનોને જોડવાના છે આમાં, અને આપણા વિચારો જે અહીંથી લઈએ છીએ ને એને જણાવવાના છે. બીજું બહેનો બધાને ઘરકામ હોય, બધાને છોકરા હોય, બધી વસ્તુ હોય, પણ જો જ્યારે રેલી હોય, કોઈ પણ વસ્તુ હોય, જ્યારે આપણે બધા બહેનો બોલાવતા હોય ને આપણા, અને આપણે તો પોતાનો હોદ્દો છે ત્યારે આપણે અહીંયા છીએ, પણ બીજા બહેનોને જોડો.
કારણ કે જોડાશે ને તો આપણું કંકુર સંઘ મોટું થશે. અને બહેનો અહીંથી જઈને જે વિચારો છે ને બીજી આશા વર્કરને કે મારે ટાઈમ નથી, મારે આમ છે ને તેમ છે, એના કરતાં છે ને બહેનો બીજા બહેનોને ખેંચી જવાના, મિટિંગ હોય તો ખેંચી જવાના. હાલ આપણે કામ તો આખી જિંદગી કરવાની જ છે. Thank you. આગળ.
નમસ્કાર, શર્મિષ્ઠા જોશી. અભ્યાસ વર્ગ એટલે ગાગરમાં સાગર. અહીંયાથી ઘણું બધું શીખવવામાં આવ્યું છે. આપણે કેટલું ગ્રહણ કરીએ છીએ એના પર આધાર છે. આપણા અહીંયામાં આપણને અલગ અલગ વક્તાઓ આવે, મહેશભાઈ વ્યાસ છે, નિયતિબેન પંડ્યા, બીપીભાઈ પરમાર, શિશિરભાઈ, પછી હમણાં જ આપણને જગતીબેન રાવલ અને ખાસ આપણા સંગઠન મંત્રી, જે પણ કહ્યું એ એકદમ.